હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના નવા વિડીયોમાં. અને આજે કરીએ છીએ આપણે Cricket challage. અને પેલી વખત પણ એક ચેલેન્જ કર્યો હતો અને આજે છે મહાશિવરાત્રી, એના બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન અમારા. અને જો આપણી આખી આખી ટીમ, સોરી, જો તો મિત્રો, અહીંયા આપણા ટીમના મેમ્બરો ખૂબ જ ઓછા છે, એટલે આપણે નંબર વાઇઝ રમશું, ટીમની પાડીએ. જેમ પહેલો નંબર બીનો, બીજો નંબર પેલાનો, પેલી વખત જેવી તા. ચાલો, હવે આપણે નંબર પાડવાની શરૂઆત કરીએ. હવે જો આપણા મોગલીભાઈ એ આપણા ચોકલીભાઈ પાસે નંબર પાડશે. હેડો તાન, સ્ટાર્ટ.
ચિંચોંગભાઈ.
ચિંચંગભાઈ મિત્રો.
મોગલીભાઈ.
મોગલીભાઈ.
સીતુભાઈ.
સીતુભાઈ.
બાબુમા.
બાબુમા.
પછી આપણા જગાભાઈ.
જગાભાઈ. હા, થઈ ગયું, થઈ ગયું.
હું પાંચમું.
આ પાંચમું.
ના, પાંચમું.
સાઈડ આવતી છેલ્લો.
સાયલા. તો છઠ્ઠો લે.
તો મિત્રો, હવે આપણી મેચની શરૂઆત થઈ ગઈ છે. આપણા જો આખી ટીમ ફિલ્ડિંગમાં તૈયાર છે. જો આપણે મોગલીભાઈ ફર્સ્ટ નંબર હતા એટલે એ બેટિંગ કરશે અને આપણા સીતુભાઈ બીજા નંબર એટલે એ બોલિંગ કરશે. હવે હેડો તાન, આપણે જોઈએ કોણ સૌથી વધારે રન કરે. તો મિત્રો, આપણે બે ઓવરની મેચ છે અને જો એક એક માણસના ભાગમાં ફક્ત બે ઓવર જ આવવાની છે, એટલે તમને બે ઓવરમાં ખૂબ જ વધારે રન બનાવવા પડશે અને જે સૌથી વધારે રન બનાવશે તેનો પહેલો નંબર આવશે. હેડો તાન, મેચ સ્ટાર્ટ કરો. જો એ આપણા સીતુભાઈ દોડો છો. એ એક બોલ થઈ ગયો છે મિત્રો, એક બોલ 0 રન. આયો શું જાશું. બીજો બોલ. તો મિત્રો, બે બોલ 0 રન છે. હવે ત્રીજો બોલ આવી રહ્યો છે. આઉટ! આઉટ! કટ દીધી મિત્રો આપણા મોગલીભાઈ. ત્રણ બોલમાં આઉટ. હવે ચિંટુ ભાઈ આઉટ કર્યા. તો મિત્રો, આપણા મોગલીભાઈ આઉટ થઈ ગયા છે. હવે તમને પૂછીએ કે તમને એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ત્યાં ત્રણ દાડા તું રમવાની મજા આવતી છે યાર.
એટલે યાર બુડો, આ ચિંટુએ તમને આઉટ કર્યો, તમને શરમ નહીં આવતી?
એટલે યાર દડા જેવા આવતા હતા.
હા, રેડો તાર. તો મિત્રો, હવે આપણા આયા સીતુભાઈનો વારો. રેડો તાર, મોગલીભાઈ ફિલ્ડિંગ કરો. મિત્રો, પાછળ હલડ ચાલુ છે રાયડાનું અને અહીંયા મેચ ચાલુ છે જોવા, એટલે મેચ રમવાની ખૂબ જ મજા આવશે.
સાયલી
બીજો નંબર છે આપણા સીતુભાઈનો. હવે જોઈએ આપણા સીતુભાઈ કેવું રમે છે. તો ચાલો, સ્ટાર્ટ કરો. ટપ્પી કે નહીં મિત્રો? જો આ કેચ કરવાની કોશિશ કરી પણ આપણે ચિંટુ ના કરીએ તો આ વાતમાં. જલ્દી જલ્દી ચિંટુ, જલ્દી. તો મિત્રો, જો બે બોલ એક રન. બીજો બોલ આવી રહ્યો છે. એ 4 રન થઈ ગયા છે મિત્રો. જોવા, 3 બોલ 4 5 રન. તો હેડો આપણે પૂછી આવો સીધુભાઈને, તમારી એક્સપિરિયન્સ કેવું હોય તાર રમવા?
દડા બહુ ફૂલ આવે પણ મજા આવે.
હા, હેડો તને આવી જા, રમતા રહેજો ખાવ. તો મિત્રો જો, આપણો ચોથો બોલ આવી રહ્યો.
એક ઉપર ના નાખી દડા વચ્ચે ટપ્પી મારી તોય જવા દે.
ચોકી હે, જોઈ લે.
ના નહીં, હજુ આગી આ.
ચોકી પૂછી તો જોઈ લે, વચ્ચે જઈ જાવ.
4 રન. જોઈ લો, આપણા સીધુભાઈએ સૌથી વધારે રન કર્યા. હા, બીજા નંબર ઉપર બે ચોકી મારી છે એટલે તેમના 9 રન થઈ ગયા છે. 5 બોલ ને 9 રન.
પેલા એમ્પાયર થાકી ગયા છે એટલે ઈયોની બદલીમાં હું આવી ગયો. આપણા સીતુભાઈને એક ઓવરમાં 10 રન થઈ ગયા અને બીજી ઓવર આવી રહી છે. ચલો ચાલુ કરો હવે. ચલો આઉટ. પાછળ સ્ટમ્પના બેટ અડી ગયું છે એટલે ઓલે આઉટ થઈ ગયા. ચલો એમના આગળનો નંબર કોણ છે? હવે જો ત્રીજો નંબર ચિંટુભાઈ આવી ગયા છે તો મેચ ચાલુ કરીએ. એક બોલ, બીજો બોલ, બે રન. બીજો બોલ આવ્યો અને 0 રન થી આવી. ત્રીજો બોલ. ચિંટુભાઈ હજુ સુધી એક પર રન નથી કરી શક્યા. હવે ચોથો બોલ આવી રહ્યો છે. ચિંટુભાઈ 5 દડા થઈ ગયા, તમારે હજુ એક રન નહીં થયું, તમારું તકલીફ?
બહાર હલર ચાલે ને તો તકલીફ થાય.
એવું છે? તો શું કરીએ હવે હલર ચાલુ હોય તો? તમે એમ નહીં કહેતા કે તમને રમતા નહીં આવડતું.
રમતા તો તમારા કરતા સારું આવડે.
હા હા રમો, અમે જોઈએ કે તમે કેવા રમો એ.
હાર તો તમારું ઓવરમાં હું લંઘો આવું.
હા હા.
આઉટ.
પાંચમો બોલ આઉટ. ચલો ચિંટુભાઈ આઉટ છે, તેમને સ્ટમ્પે દડો અડી ગયો છે. આપણા ચિંટુભાઈને પૂછીએ તમારે કેવું રહ્યું?
બહાર હલર આવતું હતું તો મારી મેચ ખરાબ કરી.
સારું તાન જો હલર બંધ થાય પછી રમવા આવજો. ચલો આપણો જગાભાઈ રમવા આવી ગયા. ભાઈ ચિંટુભાઈ દડો નાખો. એક બોલ આઉટ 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 આઉટ. જગાભાઈ તમે બે બોલે આઉટ થઈ ગયા, તેમ તમે કેમ ના રમ્યા?
એટલે યાર હું રમવા, આમાં તો કોઈ મજા આવતી હશે? આટલું આટલું આપણે તો અસલી મેચ આઈપીએલમાં જ જીતીએ.
સારું કશો વાંધો નહીં, આ તમારી જગ્યા તમે સંભાળી લો.
હા, હેડો તાન લાવો. આઈપીએલમાં તમે 362 રન કર્યા હતા ઇન્ડિયન પાકિસ્તાન.
વિરાટ કોહલી નહીં કરે પણ તું કરી કે.
મિત્રો, હવે આપણે ચિંચોભાઈ જોવો બેટિંગ કરવા આવી ગયા છે અને ચિંચો બોલ નાખશે. મારા અંદાજે ચિંચોભાઈ સિક્સર કાં તો ચોક્કો તો મારી જશે બોલ ઉપર. તો હેડો સ્ટાર્ટ કરીએ.
જો આ રહી ગયું છે. એક બોલ 0 રન. બોલિંગ.
પકડ.
વાહ વાહ મિત્રો, જો આ બે બોલ ને એક રન. મનાલી સિક્સ ડેડ બોલ. મિત્રો, આ બોલ ને તો આ ડેડ બોલ હતો એટલે ફંકી નાખ્યા.
એ પકડ ગયા. ચોકી ના જાય. નાખી દે. ચોથો બોલ આવ્યો, ચોથો.
જો મિત્રો, જો ચોથો બોલ આવ્યો અને અંતે બે રન આપણે ચિંચુભાઈના. જો મિત્રો, હવે આપણા આ જે છેલ્લો હતો ને
બીજી વાર આવી.
મિત્રો, જો બીજી ઓવર આવી જશે આપણે ચિંચુભાઈના ફક્ત બે જ રન. વાહ ચિંચુભાઈની બોલિંગ, વાહ.
બીજી વાર ને બીજો બોલ.
બોલિંગ સુધારવી પડે હવે. આ મારે મેચ આઈપીએલ માં ચાલો. જો મિત્રો, મોર
સિક્સ.
મિત્રો, બહુ ઊંચી મારી પણ કશું થયું તો નહીં. દડો પેન ફુહરે નડીને પાછો આવ્યો. બાકી જો 4 રન અને અંતે એ પહેલી ઓવર નહીં, બીજી ઓવર નો અંતે બીજો દડો હવે આવે.
એ બીજી ઓવર, બીજો બોલ.
જો મિત્રો, આવ્યો આ બીજો, કશું નહીં. બોલ દે દે તો. હા, ત્રીજો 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 ત્રીજો, લે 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 લે, લઈ ગયો. મિત્રો, જો 7 રન થઈ ગયા છે આપણા ચિંચક ભાઈના. હવે આ ચોથો બોલ આવી ગયો. ચોથો બોલ, બીજું ઓવર નો.
એ સાત ગણાય લે, એને દોડો
સાત જ બોલ.
એ ના, ચોથો બોલ.
રહી જશે. હાલ જ આઉટ હતા આપણા ચિંચકભાઈ.
સરસ સાહિલ, સાહિલ આઉટ નાખી દે.
ભાઈના બહુ મસ્ત મસ્ત ચિંચકભાઈની બેટિંગ હારી એટલે 7 રન થઈ ગયા.
સરસ સાહિલ.
ડેડ બોલ મિત્રો, ચોથો બોલ આવે હવે.
એ ચિયો બોલ આવ્યો છે લે?
હાલ ડેડ હતો.
હા, બે બે બોલ. બે બોલ હા.
બોલ લાસ્ટ આવી ગયો અને 7 રન થઈ ગયા આપણા. મિત્રો, જો હવે છેલ્લો બોલ આવી ગયો અને 7 રન કરી દે, પણ આપણા સીતુ ભાઈ રહ્યા ને પછી એમના બેહા એમના એ આગળ નહીં જઈએ કે આપણા ચિંચકભાઈ પણ. જોઈએ હવે છેલ્લા બોલમાં એ બાજી પલટી જાય તો. જો મિત્રો, હવે આપણે ચિંચકભાઈને સીતુભાઈ થી આગળ થવું પડશે હશે તો એક બોલમાં ફોર મારવી પડશે, એટલે કે 4 રન. હવે જોઈએ શું થાય આપણો. ચડો, 3, 2, 1.
મારે ચોકી નહીં. ઓહો મિત્રો, આ નો બોલ હતો, પણ જો હવે એમને સીતુભાઈ આગળ જવું હશે તો એક બોલમાં બે રન કરવાના. મારા અંદાજે તો કરી દે.
આઉટ થઈ ગયા.
જો મિત્રો, બે જ બોલ જુઓ, હવે બે જ રન જુઓ એક બોલમાં. બેટ બચો આપણા.
હું જાઉં હવે.
મિત્રો, જોઈએ આપણે એમનું એક્સપ્રેશન કેવું રહ્યું. તો હેડો બોલો ચિંચંગભાઈ.
તો મને પાણી તરસ લાગી હતી એટલે ના કર્યો.
અરે આ હેડો પાણી મિત્રો આપણે ભૂલી જાય પાણી લાવવાનું, એટલે હમણાં પાણી લેતા આવીએ. પછી બીજી આપણે મેચ ચાલુ કરીએ, એમાં જોઈએ આ જીતક નહીં. હેડો તમે ફિલ્ડિંગમાં જતા રહો. સીધું ભાઈ આઈકન કર, જાઓ ફિલ્ડિંગ કરવા.
હા, કોઈ યાર આ કોલો.
મિત્રો, જોઈએ હવે આપણા રનનું એક્સપ્રેશન કેવું. હા, બોલો કેવું સીધું ભાઈ, તમે રન મારી શકશો?
થોડું કાઢું તો આપણે આમ કાઢે નહીં,
હા, એ તો જોઈ લઈએ હવે તમે ના બોલ
કાઢવું પડે.
હા, હેડો તાર
પાણી વાણી મંગાવો ને.
મંગાવ્યું હો, બોમ્બે પહોંચી ગયું, હવે આવતું હશે. તો ચલો હવે મેચની શરૂઆત કરીએ. સ્ટાર્ટ. અલે એ ખબર નહીં પડતી, બેટ તોડે આપીના રબડાઈ યાર.
લે ના તૂટે યાર, જો ખાલી મજબૂત બેટ હે, મજબૂત.
મજબૂત જો તૂટેલો ભાઈ, ત્રણ ચાર ચીરાડો પડી ગઈ છે. આ તો 10 વર્ષ લાયો.
અરે વિરાટ કોહલી નું બેટ ના તૂટે.
ચિકન જોઈને કાઢવાનું ગરમ.
તો દાવ તો શિક્ષા મારી
આવું
આઉટ મિત્રો.
એ ચોર્યો. લે જગાભાઈ, એ ફૂલ કોશિશ કરી પણ યાર ના જીતી શકે.
આઈપીએલ માં આવું અમારું આપણે બે
આઈપીએલ માં યાર અમારું ફોન નહીં યાર, તમે યાર બે દાડામાં આઉટ થઈ ગયા ને.
બુડો, આપણે બે તું એ બે દડામાં આઉટ થયો, હું એ બે દડામાં આઉટ થયો. હેડ આઈપીએલ માં જતા રહીએ.
તો આપણે બે ભાઈ બન.
હા હેડો. તો મિત્રો જો આપણા બાબુમાં આવી ગયા. આ હેડા જો ખાલી એમના હાથમાં વિરાટ કોહલીનું બેટ. મિત્રો, આપણા પ્લેયર ગુસ્સે થઈ ગયા છે. હવે એમને પૂછીએ કે તે ગુસ્સે ગયા તમારે ચમ નહીં રમવું?
આ સિંગ બજુ ખાવું, સિંગ બજુ લઈ આવ તો જ હું અમે.
અલે બુડા સિંહ બધું છોકરી લાવો, એક પાણી નહીં હોય તો તું આજુબાજુ જોતો ખરા આમ.
મારે સિંગ બજુ લઈ આવે કે મારે રમવું.
તો મિત્રો, આપણા નેના પ્લેયર ખૂબ જ ગુસ્સે થઈ ગયા છે. એમને સિંગ ભજ્યું ખાવું. હવે સિંગ ભજ્યું આપણે મંગાવ્યું હોય, હવે આવતું જશે, એ ખાશે, પછી આપણે બેટિંગ કરીએ. મિત્રો, જોવાય કે સિંગ ભજ્યું આવી ગયું છે. હવે સિંગ ભજ્યું ખાઈને મેચ ચાલુ કરશે. જલ્દી જલ્દી હેડો, બસ આવી ગયો ટેસ્ટ, બસ લાવો હેડો આટલું. મિત્રો, આપણા પ્લેયર સિંગ ભજ્યું ખાઈને ખુશ થઈ ગયા છે. તો હવે કેવું મજા આવી ને? હશે? તો મિત્રો, જો આપણા મેચની શરૂઆત કરીએ, આવતા રહેલો એકલ હો ને શિખર મારવાની પહેલા દડા. મિત્રો હેડો, મિત્રો હેડો, આપણે બોલિંગ કરીએ.
આગળ દોડવાનું. દોડતી.
મિત્રો, પાછળ તો એક ચાલુ થઈ ગઈ છે, પણ નાકામી આમ રહ્યા. હેડા બીજો બોલ.
આ ગોગુભાઈ આઉટ.
આઉટ. આઉટ.
તો મિત્રો, આપણા સીતુભાઈના મેચ આવો પતી ગયો. સીતુભાઈ સૌથી વધારે રન કરે એટલે એમને આપણા બેટ ગિફ્ટ આલીએ. લેવા.
આવું બેટ યાર, થોડું હારું આલો ને.
અલા યાર, આ બેટ ના લેવું લેવું.
હારું બેટ આલો.
હવે રાખો હેડો તમે.
હારું બેટ આલો ને યાર.
અલા, જીતી ગયા યાર.
બરાબર.
આ રડો છે ને, લ્યો આ બેટ વિરાટ કોહલીનું.
ચાલ કેળો.
એ એક પાવ આલો.
એ નહીં મળે.